ઘણા વર્ષો પહેલાની વાત છે. આભમાં જ્યારે તારા ટમટમતા હોય અને ધરતી ઉપર માત્ર પવનનો સુસવાટો સંભળાતો હોય, ત્યારે એક નાનકડા ગામના છેવાડે એક નાનકડી ઝૂંપડી આવેલી હતી. આ ઝૂંપડીમાં આઠ વર્ષનો કાનુડો અને તેની વૃદ્ધ દાદી રહેતા હતા. કાનુડો દેખાવમાં તો સાવ નાનો, પણ એની આંખોમાં આખા આકાશ જેટલા સપના હતા. એના મા બાપ તો એ જ્યારે ખૂબ નાનો હતો ત્યારે જ ભગવાન પાસે ચાલ્યા ગયા હતા, એટલે દાદી જેની દુનિયા હતી. એક રાત્રે અચાનક મુસળધાર વરસાદ પડવા લાગ્યો. આકાશ ગાજતું હતું અને વીજળીના કડાકાથી ધરતી ધ્રુજતી હતી. કાનુડો દાદીના ખોળામાં માથું રાખીને સૂતો હતો, પણ એણે જોયું કે દાદીનું શરીર ધગધગતા અંગારા જેવું ગરમ હતું. દાદીને ખૂબ તાવ ચડ્યો હતો. દાદી માંડ માંડ શ્વાસ લેતા હતા અને એમના હોઠ સુકાઈ ગયા હતા. કાનુડાએ ગભરાઈને પૂછ્યું કે દાદી, શું થયું? તમે કેમ બોલતા નથી? દાદીએ ધ્રુજતા અવાજે કહ્યું કે બેટા કાનુડા, મારો સમય નજીક લાગે છે, પણ તારું શું થશે? તું તો હજી સાવ નાનો છે. કાનુડાની આંખોમાં આંસુ આવી ગયા. એણે નક્કી કર્યું કે ગમે તે થાય, એ દાદીને કાંઈ નહીં થવા દે. એને યાદ આવ્યું કે ગામના વૈદરાજ કહેતા હતા, નીલગિરીના પહાડ ઉપર એક સંજીવની જડીબુટી મળે છે, જે ગમે એવા તાવને ઉધારી શકે છે. પણ ત્યાં પહોંચવું એટલે મોતને હાથતાળી આપવા જેવું હતું. રસ્તામાં ઘનઘોર જંગલ અને તોફાની સોનલ નદી ઓળંગવી પડતી હતી. કાનુડાએ દાદીનો હાથ પકડ્યો અને મનોમન નક્કી કર્યું કે તે રાતના અંધારામાં જ નીકળશે. એણે એક નાનકડો દીવો લીધો, માથે જૂની પછેડી ઓઢી અને ઝૂંપડીનો દરવાજો ખોલ્યો. બહાર કાળો ડિબાંગ અંધકાર અને વરસાદની ઝીણી ઝીણી ધારાઓ એની રાહ જોતી હતી. કાનુડાના નાના નાના પગ હવે ધ્રુજતા હતા, પણ એના હૈયામાં દાદી માટેનો પ્રેમ અડગ હતો. તે જેવો જંગલના રસ્તા ઉપર ચાલવા લાગ્યો, ત્યાં જ એક અજીબ અવાજ એને સંભળાયો કે સર્રાટ સર્રાટ, જાણે કોઈ એનો પીછો કરી રહ્યું હોય. કાનુડો જંગલની કેડી ઉપર આગળ વધી રહ્યો હતો. હાથમાં રહેલો નાનકડો દીવો પવનના સુસવાટા સામે લડી રહ્યો હતો, બરાબર તેમજ જેમ કાનુડો પોતાના ડર સામે લડી રહ્યો હતો. વરસાદ હવે થોડો ધીમો પડ્યો હતો, પણ વૃક્ષો ઉપરથી પડતા પાણીના ટીપા કાનુડાને ડરાવી રહ્યા હતા. અચાનક ઝાડીઓમાંથી બે ચમકતી આંખો દેખાઈ.
કાનુડાના શ્વાસ થંભી ગયા. એને લાગ્યું કે કોઈ ભૂખો વરુ એને જોઈ રહ્યો છે. તેણે મનોમન દાદીને યાદ કર્યા અને બોલ્યો, હે ભગવાન, મને શક્તિ આપો, મારે દાદી પાસે પાછા જવાનું છે. કાનુડાએ હિંમત કરી અને જોરથી બૂમ પાડી. એ અવાજથી પેલી આંખો ગાયબ થઈ ગઈ. કાનુડાને સમજાયું કે ડર સામે લડવાથી જ રસ્તો મળે છે. પણ હજી તો મુસીબતની શરૂઆત હતી. ચાલતા ચાલતા તે સોનલ નદીના કિનારે પહોંચ્યો. સામાન્ય રીતે સોનલ નદી શાંત વહેતી હોય છે, પણ આજની રાતે તે રૌદ્ર સ્વરૂપમાં હતી. વરસાદના કારણે નદી બે કાંઠે વહેતી હતી અને પાણીનો અવાજ જાણે કોઈ સિંહ ગર્જના કરતો હોય એવો લાગતો હતો. નદી ઓળંગવા માટે જે લાકડાનો જૂનો પુલ હતો એનો અડધો ભાગ વહેણમાં તણાઈ ગયો હતો. કાનુડો કિનારે ઊભો રહીને રડવા લાગ્યો. હવે હું સામે પાર કેવી રીતે જઈશ? વૈદરાજની કુટિયા તો પેલે પાર છે. એટલામાં તેને કિનારે એક અર્ધ તૂટેલી હોડી દેખાઈ. કાનુડો જાણતો હતો કે આટલા જોરદાર પ્રવાહમાં હોડી ચલાવવી એ જીવનું જોખમ છે, પણ એની નજર સામે દાદીનો તાવથી ધકતો ચહેરો આવી ગયો. તેણે લાકડાના દંડાની મદદથી હોડીને પાણીમાં હંકારી. વચ્ચે નદીમાં પહોંચતા જ પાણીના મોજા હોડી સાથે અથડાવા લાગ્યા. હોડીમાં પાણી ભરાવા લાગ્યું. કાનુડો પોતાના હાથોથી પાણી બહાર કાઢવા લાગ્યો, પણ કુદરત આજે એની આખરી કસોટી કરી રહી હતી. એક જોરદાર મોજું આવ્યું અને હોડી પલટી ગઈ. કાનુડો સીધો ઠંડા અને વેગીલા પાણીમાં ફસાયો. એના હાથમાંથી દીવો છૂટી ગયો અને ચારો બાજુ ઘોર અંધકાર છવાઈ ગયો કે દાદી. એનો અવાજ નદીના અવાજમાં દબાઈ ગયો. કાનુડો ડૂબવા લાગ્યો હતો. પાણીના પ્રચંડ પ્રવાહમાં કાનુડો તણાઈ રહ્યો હતો. એના નાના હાથ પગ હવે થાકી ગયા હતા. જ્યારે તેને લાગ્યું કે હવે બધું જ પૂરું થઈ જશે, ત્યારે અચાનક એક મજબૂત હાથે એનો હાથ પકડી લીધો. એ કોઈ શિકારી હતો કે કોઈ દેવદૂત? કાનુડાને કિનારે ખેંચી લાવવામાં આવ્યો. જ્યારે તેણે આંખો ખોલી ત્યારે તેની સામે એક કદાવર અને સફેદ દાઢીવાળો વૃદ્ધ માણસ ઊભો હતો. એના ખભા ઉપર લાકડાનો ભારો હતો. બેટા, આટલી તોફાની રાતે તું અહીં નદીમાં શું કરે છે? પેલા વૃદ્ધે માયાળુ અવાજે પૂછ્યું.
કાનુડાએ રડતા રડતા બધી વાત કરી કે દાદીની બીમારી, સંજીવની જડીબુટી અરે તેની મજબૂરી. વૃદ્ધની આંખોમાં દયા આવી ગઈ. તેણે કહ્યું કે બેટા, હું આ જંગલનો કઠિયારો છું. તું જે પહાડ ઉપર જવા માંગે છે ત્યાંનો રસ્તો બહુ કઠિન છે, પણ તારો પ્રેમ જોઈને લાગે છે કે તને કોઈ રોકી નહીં શકે. ચાલ, હું તને રસ્તો બતાવું. કઠિયારો કાનુડાને પહાડની તળેટી સુધી લઈ ગયો. તેણે એક ઊંચી ટેકરી તરફ આંગળી ચીંધીને કહ્યું, જો પેલી ટોચ ઉપર જ્યાં વાદળો અડે છે ત્યાં વાદળી રંગના ફૂલવાળો છોડ છે, એ જ સંજીવની છે. પણ સાવધાન રહેજે, ત્યાં પથ્થરો લપસણા છે. કાનુડાએ વૃદ્ધનો આભાર માન્યો અને પહાડ ચડવાનું શરૂ કર્યું. વરસાદના કારણે રસ્તો ખૂબ જ લપસણો હતો. કાનુડો બે ત્રણ વાર પડ્યો, એના ઘૂંટણ સોલાઈ ગયા, લોહી નીકળવા લાગ્યું, પણ એણે હિંમત ન હારી. એના મનમાં એક જ અવાજ ગુંજતો હતો, મારે દાદીને બચાવવા છે. જેમ જેમ તે ઉપર ચડતો ગયો તેમ તેમ હવા ઠંડી થતી ગઈ. છેવટે પરોઢ થવા આવ્યું હતું ત્યારે કાનુડાની નજર પેલા વાદળી ફૂલ ઉપર પડી. તે ચમકી રહ્યું હતું. કાનુડો દોડીને ત્યાં પહોંચ્યો. તેણે ખૂબ જ સાવચેતીથી જડીબુટીના પાન તોડ્યા અને પોતાની પસેડીમાં બાંધી લીધા. પણ જેવો તે પાછો વળવા ગયો ત્યાં જ એણે જોયું કે પહાડની એક મોટી શિલા ધસી રહી હતી અને તેનો પાછા જવાનો રસ્તો બંધ થઈ ગયો હતો. કાનુડો હવે પહાડની ટોચ ઉપર કેદ થઈ ગયો હતો. નીચે ઉતરવાનો બીજો કોઈ રસ્તો દેખાતો નહોતો અને ગામમાં દાદી પાસે સમય ખૂટી રહ્યો હતો. કાનુડો આભ સામે જોઈને પુકારી ઉઠ્યો, હે પ્રભુ, દવા તો મળી ગઈ, પણ હવે હું દાદી સુધી કેવી રીતે પહોંચીશ? પહાડની ટોચ ઉપર ફસાયેલો કાનુડો લાચાર બનીને નીચે જોઈ રહ્યો હતો. રસ્તો બંધ હતો અને નીચે ઉતરવા માટે કોઈ સીડી કે દોરડું નહોતું. બીજી તરફ સૂરજની પહેલી કિરણ ફૂટવાની તૈયારીમાં હતી. કાનુડાને યાદ આવ્યું કે વૈદરાજે કહ્યું હતું, આ જડીબુટી સૂર્યોદય પહેલા દાદીને આપવી જરૂરી છે, નહીં તો એની અસર ઓછી થઈ જશે.
કાનુડાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. શું મારી બધી જ મહેનત નકામી જશે? શું હું દાદીને છેલ્લી વાર જોઈ પણ નહીં શકું? તેણે હિંમત હાર્યા વગર આજુબાજુ નજર દોડાવી. તેને એક લાંબી અને મજબૂત વડની વડવાઈ જેવી વેલ દેખાઈ, જે પહાડની ધાર ઉપરથી નીચે લટકી રહી હતી. તે જોખમી હતી, પણ કાનુડા પાસે બીજો કોઈ ઉપાય નહોતો. તેણે જડીબુટીને પોતાના કેડીએ જોરથી બાંધી અને વેલને પકડીને નીચે ઉતરવાનું સાહસ કર્યું. તેના નાનકડા હાથ વેલાના ઘર્ષણથી સોલાઈ ગયા હતા, પણ તેને દર્દનો અહેસાસ નહોતો થયો. પવનના જોરદાર ઝાપટા તેને હવામાં હિંચકા ખવડાવતા હતા. એક સમયે તો તેનો પગ લપસ્યો અને તે હવામાં ફંગોળાયો, પણ તેણે જીવના જોખમે વેલને પકડી રાખી. લોહી લુહાણ હાલતમાં તે છેક નીચે ઉતર્યો અને જમીન ઉપર પટકાતા જ તે દોડવા લાગ્યો. તે ફરી સોનલ નદીના કિનારે પહોંચ્યો. નદીનો વેગ હવે થોડો ઓછો થયો હતો, પણ રસ્તો હજી પણ કઠિન હતો. ગામના લોકો પણ હવે જાગી ગયા હતા. કાનુડાને દૂરથી દોડતો જોઈને ગામના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. કાનુડો હાંફતા હાંફતા પોતાની ઝૂંપડી તરફ દોડ્યો. તેના પગમાં કાંટા વાગ્યા હતા, કપડાં ફાટી ગયા હતા, પણ એની મુઠ્ઠીમાં દાદીનો જીવ હતો. જેવો તે ઝૂંપડીમાં પહોંચ્યો, તેણે જોયું કે ગામના બે ત્રણ લોકો દાદીની આજુબાજુ ઉદાસ થઈને બેઠા હતા. દાદીની આંખો બંધ હતી અને તેમનો શ્વાસ સાવ ધીમો પડી ગયો હતો. કાનુડો જોરથી ચીસ પાડી ઉઠ્યો કે દાદી, હું દવા લઈ આવ્યો છું, દાદી આંખો ખોલો. પણ દાદી તરફથી કોઈ જવાબ ન મળ્યો. ઝૂંપડીમાં સન્નાટો વ્યાપેલો હતો. ગામના લોકો નીચી નજરે ઊભા હતા, જાણે તેઓ માની ગયા હતા કે હવે કોઈ આશા નથી. કાનુડો ધ્રુજતા હાથે દાદીના માથા પાસે બેસી ગયો. એના કપડાં કાદવથી ખરડાયેલા હતા અને તેના હાથમાંથી લોહી ટપકતું હતું, પણ એની શ્રદ્ધા હજી અડગ હતી. તેણે જલ્દીથી પેલા વાદળી ફૂલ અને પાંદડાને પથ્થર ઉપર વાટ્યા અને તેનો રસ કાઢ્યો. દાદી હાલો, આનાથી તમે ઠીક થઈ જશો. કાનુડો રડતા અવાજે બોલ્યો અને રસના થોડાક ટીપા દાદીના હોઠ ઉપર મૂક્યા. એક મિનિટ થઈ, બે મિનિટ થઈ, પણ દાદીના શરીરમાં કોઈ હલનચલન ન થઈ.
ગામના એક વૃદ્ધે કાનુડાના ખભા ઉપર હાથ મૂક્યો અને ધીમેથી કહ્યું કે બેટા કાનુડા, હવે બહુ મોડું થઈ ગયું છે. તારા જેવો દીકરો તો નસીબદારને મળે, પણ વિધાતાના લેખ કોઈ ભૂસી શકતું નથી. કાનુડો આ સાંભળીને ભાંગી પડ્યો. તે દાદીના છાતી ઉપર માથું મૂકીને જોર જોરથી રડવા લાગ્યો. ના દાદી, તમે મને એકલો મૂકીને ન જઈ શકો. તમે જ તો કહેતા હતા કે સાચો પ્રેમ પથ્થરને પણ ઓગાળી શકે છે, તો પછી મારો પ્રેમ તમને પાછા કેમ નથી લાવી શકતો? તેના આંસુ દાદીના ચહેરા ઉપર પડવા લાગ્યા. અચાનક એક ચમત્કાર થયો. દાદીના હાથની આંગળીઓ સહેજ હલી. કાનુડાએ રડવાનું બંધ કર્યું અને દાદી તરફ જોયું. દાદીએ ધીમેથી આંખો ખોલી અને એક ઊંડો શ્વાસ લીધો. તેમની નજર સામે લોહીલુહાણ અને થાકેલો કાનુડો હતો. દાદીએ નબળા અવાજે પૂછ્યું કે કાનુડા બેટા, તું આટલો બધો લોહીલુહાણ કેમ છે? તને ક્યાં વાગ્યું છે? આખું ગામ સ્તબ્ધ થઈ ગયું. જે દવા કામ નહોતી કરી શકી તે કદાચ કાનુડાના નિસ્વાર્થ આંસુઓએ કરી બતાવ્યું હતું. દાદીનો તાવ ઉતરવા લાગ્યો હતો. વૈદરાજે આવીને જોયું તો તેઓ પણ નવાઈ પામી ગયા. તેમણે કહ્યું, આ માત્ર જડીબુટીની અસર નથી, આ કાનુડાના અતૂટ પ્રેમ અને હિંમતનું પરિણામ છે. જે સંતાન આટલી નાની ઉંમરે મોત સામે લડી શકે, એના પ્રેમને તો ઈશ્વર પણ રોકી શકતા નથી. ધીમે ધીમે સૂરજ આકાશમાં પૂરેપૂરો ખીલી ઉઠ્યો. ઝૂંપડીમાં અંધકારની જગ્યાએ આશાનું અજવાળું પથરાઈ ગયું. દાદીએ કાનુડાને પોતાની છાતીએ વળગાડી દીધો. આજે કાનુડો જીતી ગયો તો પોતાના ડર સામે, તોફાની નદી સામે અને સમયના વેણ સામે. આ વાર્તા આપણને શીખવે છે કે સાચી હિંમત અને નિસ્વાર્થ પ્રેમમાં એટલી શક્તિ હોય છે કે તે અશક્યને પણ શક્ય બનાવી શકે છે. જ્યારે આપણે બીજાના ભલા માટે આપણો જીવ જોખમમાં મૂકીએ છીએ, ત્યારે આખું બ્રહ્માંડ આપણી મદદ માટે આવી પહોંચે છે.